નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અટલાદરા ખાતે આવેલ ગુજરાત પબ્લિક સ્કૂલ ખાતે 450 વિદ્યાર્થીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસઓજી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબશ્રીનાઓની સૂચના મુજબ સ્કૂલ, કોલેજના વિદ્યાર્થીઓ તથા આજના યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા સારું અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી રાતડા નાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ સ્કૂલ કોલેજોના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં ફેલાતા દૂષણને અટકાવવા અને જાગૃતિ ફેલાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે આજરોજ અટલાદરા કલાલી ખાતે આવેલ ગુજરાત પબ્લિક સ્કૂલના આશરે 450 જેટલા વિદ્યાર્થીઓ, સ્કૂલના ટીચરો તથા પ્રિન્સિપલ પણ ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં ડ્રગ્સ અવેરનેસ શોર્ટ ફિલ્મ તથા વિદ્યાર્થીઓને ડ્રગ્સ વિશે થયેલ પ્રશ્નોની ચર્ચા પણ કરવામાં આવેલ તથા વડોદરા શહેરને ડ્રગ્સ મુક્ત કરવા સારું માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા બહાર પાડવામાં આવેલ ઓપરેશન જેવાં કે મિશન ક્લીન, ઓપરેશન ક્રેકડાઉન વિશે વિદ્યાર્થીઓને માહિતી આપીને નશાથી દૂર રહેવા અંગે શપથ લેવડાવવામાં આવ્યા. કામગીરી કરનાર અધિકારી, કર્મચારી: પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા સાહેબ, એએસઆઈ આસિફ ઇકબાલ મહમદઅલી તથા assistant head constable Jitendra Shankarlal. Bureau report Hazrat Khan સાથે નિસાર મહેંદી, ઘડિયાળી.
અરે, આપણો તેજુ તો કાયમ કમાલ કરે જ છે ને. કેમ તેજુ?
યસ મોમ, દીકરો કોનો?
મારો.
આ તેજસ નામનું કેરેક્ટર છે.
કરી શકે છે, પણ એ ગુનેગાર નથી. અને આ એની કારકિર્દી, મારી જિંદગીનો સવાલ છે. એ ભણવામાં પણ બહુ હોશિયાર છે.
હા સર, શુભ્રા.
હા તો I need છે.
શુભ્રા.
બસ.
બેન, તમે ચિંતા